પ્લાસ્ટિક મુક્તિના સંદેશ સાથે યોજાયેલી વોકાથોનને જિલ્લા ક્લેક્ટર શ્રી પ્રભવ જોશીએ પ્રસ્થાન કરાવ્યું. એથ્લેટિક્સના ખેલાડીઓ, કોચિસ મોટી સંખ્યામાં જોડાયા. પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી સાથે પ્રકૃતિના જતનનો સંદેશ અપાયો. રાજકોટમાં આજે પ્લાસ્ટિક મુક્તિના સંદેશ સાથે યોજાયેલી વોકાથોનને જિલ્લા ક્લેક્ટર શ્રી પ્રભવ જોશીએ રેસકોર્સ એથ્લેટિક્સ ગ્રાઉન્ડ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વોકાથોનમાં એથ્લેટિક્સના ખેલાડીઓ, કોચ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી સાથે પ્રકૃતિના જતનનો સંદેશ આપ્યો હતો. ભારત સરકાર દ્વારા આ વર્ષે વિશ્વમાંથી પ્લાસ્ટિક પ્રદૂષણના અંતની થીમ સાથે પર્યાવરણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરાયું છે, જે અન્વયે હાલ પ્લાસ્ટિક પ્રદૂષણને દૂર કરવા પ્રી કેમ્પેઇન ચાલી રહ્યા છે. જે અંતર્ગત આજે રાજકોટ જિલ્લામાં જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે આજે સવારે વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકાથોનને પ્રારંભ કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ કહ્યું હતું કે પ્લાસ્ટિક એક વખત બન્યા પછી વર્ષો સુધી નષ્ટ થતું નથી અને પર્યાવરણને હાનિ પહોંચાડે છે. તેમણે પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડીને પ્રકૃતિનું સંરક્ષણ કરવા અપીલ કરી હતી.